કાવેલા શું આવ્યું વાડીએ?
વાડી અત્યારે વહી જીરું વાઈ ગયું.
જીરું ઉગી ગયું?
હવે કમ્પ્લીટ ઉગી ગયું.
એટલે મારા બીનો શેઠિયાનો ફોન આવ્યો.
ઉપાડ ઉપાડ.
હાલો,
ક્યાં હું ગભુડા વાડીએ ના આવવાનું રોજડા ટોવા.
એ શેઠ ગામમાં જ બેઠો હું. હાલો થોડીક જ વારમાં જાઉં. હાલો હું હો.
એ આ
મારા જ્યાંનો શેઠિયાનો ફોન આવ્યો, વાડીએ રોજડા ટોવા જવું જ છે.
શું વળી અત્યારે?
હવે હું જાઉં વાડીએ, તમે બે બેહો,
હા તો તું જા, અમે બે બેઠા છીએ.
નકર રોજડા આવીને બધું ખોલી જાય છે, એટલે મારે જવું પડશે.
ના ના, તો તું જા, અમે બે જણા બેઠા છીએ.
બરોબર? હાલો તમે બેહો, હું જાઉં.
હા ભલે. હેલો, ઓ જીઓ તો હે ગફુડો, પણ લગભગ બીવે બહુ ઈ.
હા,
હમણાં લગભગ ફોન આવશે ખરો એકાદ આમાં. બહુ બીકણીઓ હે ઈ તો.
આવશે ખરો. હા.
આજ મારા ગલુડા ઓ આયો આયો. આ ડબ્બાની ચા પે નીકળી જાય છે. એટલે થયો, લે થયો, હા થયો. મારું જ્ઞાન કઈ છે તો નહીં, રોજડાય નથી ને ભૂંડડાય નથી ને હવે હું શું કરું? ટાઈટ સાડા બાર થઈ ગયા. હું ઘડીક હવે ભઠ્ઠો કરીને તાપું કા. હાલો ટાઈટ વાય હે તો ભઠ્ઠો કરીને હવાર સુધી બેવાનું છે. હાલો હરગું હરગું, ટાઈટ વાય છે ને. ટાઈટ વાય હે માજી. એકાદી બીડી ખેંચી લઉં કા. બીડી કેવું બિચારી, જરદો કેવું જાણું, હું બંધાણી નો દીકરો દોરા સુધી તાણું. હા મોજ આવી ગઈ. લો લા મારું બેટું આ શું થાય હે મારી હારે? ઘડી કામ જાય હે, ઘડી કામ જાય હે. મારી સામું આવે આંખું ખોલું તો કઈ નથી હોતું, કઈક લાગે હે. અહીંયા તો બાપા ભૂત થયું લાગે હે, ભાગો. બાપા ભૂત થયું લાગે હે સો ટકા. લાય મારા ભાઈબંધ ને ફોન કરીને બોલાવો, માં હું ઘરે નહીં જઈ શકું.
પેલા કેટલું જીરું વણ વાયું છે?
હા, ઓણ તો પાર વગરનું વાઈ દીધું જીરું એમ તો.
ન હોય ચાલુ જશે ને વાવવાનું.
હા, હજી તો અડધું વાયો ને અડધું વાવવાનું. હા, જો ઓલા બીકણિયાનો હાસન જ ફોન આવ્યો.
ઉપાય તો હું વાત
હાલો.
હાલો, એ હવે હું આયા વાડીએ તો આવતા આવી ગયો હું, પણ રોજડા તો ઠીક, પણ આયા મને ભૂતના ભણકારા વાગે હે.
હા
હવે હું ઘરે નહીં આવી શકું. એટલે તમે બે આયા વાડીએ આવીને મને લઈ જાવ, નકર મને તો હું ઘરે નહીં આવી શકું. તમે મને લઈ જાઓ વાડીએ, મને ભૂતની બીક લાગે.
હા, તો હારું આય ને આવી.
શું ઓલા બીકણીયાનો ફોન આવ્યો હતો?
ઈ તો ગભુડાનો ફોન આવ્યો તો, ઈ વાડીએ ગયો હે ને, તો ઈ કે કે મને ક્યાંય નગરા કે ભૂતના ભણકારા વાગે, કે મને કે લઈ જાવ, કે હું ગામમાં કે નહીં આવી શકું.
હા તો હાલ આપણે બે લેતા આવીએ.
હાલો,
એટલે ફોટો તો ચાલુ હે, આ ક્યાં ગયો કાંઈ દેખાતો તો નથી જઈ.
ત્યાં ગયો શું ખબર. એટલે અહીંયા કઈક નીકળ્યું શું?
શું નીકળ્યું?
અરે કઈક હતું આમ થયું થોડા તોડ.
મેં ભાર્યું ને તે ભાર્યું,
હા, આમ થયું કઈક. હું
શું ખબર હવે કઈ શું હતું તે ખબર કઈ?
ના, ઈ તો ન ખબર. એવું
ઓલા ગફુડાને હાથ તો પાડ્યા છે, દેખાતો તો નથી. ભઠ્ઠો ચાલુ હે અને ઈ ચા હે હાથ પાડીને,
જો પાડું. ગભુડા, એ ગભુડા,
એ હા, હું આયા વાડીમાં જ છું.
એટલે ઈ અવાજ આવ્યો મોયડીમાં. ચા જોતો જાય ત્યાં શું બેઠો હે?
જો જોતો આવું.
ગભુડા ગભુડા આય નીકળ નીકળ બાર, અહીંયા શું અંદર બેઠો?
હા,
આવડા મોટા હી તો ખરા, એમે હું બીવે?
અરે મારે નથી આવું, અહીંયા ભૂત દેખાય મને તો.
અરે એમે હવે આવી ગયા ને, હાલ ને તું હાલ ને, હાલ ને અહીંયા હાલ, અહીંયા એમ આવડા મોટા હી તો ખરા.
આ તું મને અહીંયા લઈ જા, મને બીક લાગે. એટલે મને ભૂત દેખાય ગયું, હું બહાર ના આવી શકતો. મને તો આમ જો આંખોમાં ચક્કર આવવા માંડ્યા. તું મને અહીં લઈ જા જલ્દી.
રે આવું હાલ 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 ભલા માણ હાલ.
એટલે ભલા મને અહીંયા ભૂત થાય.
અરે તું હાલ ને, એમ આવડા મોટા હી ને.
ભૂત હતું, ધોરા લુગડા પહેર્યા હતા ને આંખોમાં કારા કારા લીટા, ધોરા ધોરા લુગડા હતા ને આંખોમાં તો કારા કારા આવડા આવડા લીટા હતા.
આ આવ્યું લ્યા ગભુડું.
ક્યાં હતો ગભુડા?
એટલે હું અહીંયા તાપતો હતો, બેઠો બેઠો બીડી પીતો હતો.
તે હા
એક વાર આમ નીકળું તો મેં આમ જોયું તો કઈ નતું.
હા અરે અરે એમાં હા
તો બીજી વાર આમ નીકળું, પાછું મેં આમ જોયું, કઈ નતું.
હમ
તો મેં સીધું જોયું, તમારે સામે સીધું.
અરે બીવન ન હોય, બે બે કઈ ન હોય. આયા શું
અરે ધોરા લુગડા નાખું આવડા આવડા લીટા હતા.
ઈ હવે તારું સપનું હોય છે ભાઈ, કઈ ન હોય, થાય પાયા કણે છે.
તમને બીક ન લાગતી?
ના ના, આ આ થોડું બીવાનું હોય આપડે.
હમણાં કઈક થાય છે તો?
કઈ ન થાય, શું થાય આયા કણે?
એ ઓલા કણે કાંઈક છે લ્યા, હાલો તો
હાલ હાલો જો થઈ.
તું અહીંયા કાંઈક હતું.
અહીંયા તો કઈ છે નહીં, પણ તું અહીંયા હતું.
અરે મેં કાંઈ જોયું શું હતું કાંઈક?
એટલે હું તમને કહું, મને અહીંયા કઈક દેખાય છે. જો આને દેખાણું હોય તને દેખાય છે.
હા પણ આ છે નહીં કઈ અત્યારે આપણે જોવા આયા જ.
તને દેખાણું ને મને દેખાણું તો હું બેહી ગયો તો એટલે જ તે.
હા અહીંયા કઈક ઉભું હતું.
અત્યારે તો કઈ છે નહીં. હાલો હાલો તાપી હવે.
હાલો તાપી હાલો. આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ મને પાછું દેખાણા બે હાથ.
એટલે ન્યા કઈ નથી, હાલ ને તાપ તું શાંતિથી.
મારું બેટું ભારે કરી. આ મને વચ્ચે રાખો, બીક લાગે છે.
હા તું વચ્ચે બેસી જા.
હા, હું આવ્યો તો રોજડા ટોવા અને ભારી ગયો ભૂતડા.
હમ તે દેખાતા તો નથી. તું બે ત્રણ વખત એમ કીધું કઈ છે કઈ છે, પણ કઈ દેખાતું નથી.
એટલે મેં હાચું કા ભાર્યું હતું?
એટલે ગભુડા આ મજુ વાંહે મને કોક અડે હે.
હા, જો હું કેતો હતો ને, મારું કોઈ સાચું નતા માનતા. મેં કીધું તું ને અહીંયા મજો કઈક છે હારું.
હા
ભણકારા મને વાગતા હતા, મને દેખાણું, આને દેખાણું. મારી દામ જો ને બધું ભૂંડા દશા દઈ દીધી આજ તો.
ના ગભુડા તારી વાત થાય ગયો, મજુ કોક અડે હે હવે.
શું થયું હે ને?
હા
તને દેખાણું?
મને દેખાણું.
મને મજો. હવે આપણે શું કરશું?
કઈ નહીં, બે ત્રણ વાગ્યા સુધી.
જે જો મારી વાત સાંભળો, ત્રણ વાગો આયા.
હા. હમ.
મારા દાદા એમ કેતા ભૂત રાતે બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી જોય. આપણે ઘડીક બેવી, પછી માવો બાવો ખાઈને પછી જાય ઘરે.
હા, હોય જઈ.
તો આ ભૂતે વયું જાય, નકર આપણે ઘરે છે ને જઈશું, રસ્તામાં આવશે તો
હા એ હાચું.
તો ઘડીક રહીને જઈ. લાય માવો લાય હાલ.
લાય ગફુડા, મને બીડી પાત હોય.
માવો ખાય. તારે બીડી પીવી હે?
હા
હાલે કહી દે બંધ.
હાલે.
એટલે તમે એક બે દૂધ એ નથી લાયા કા?
ના, હા, માવો હે, માવો ખાઈ.
ચા પાણી નકર કરે તો આપણે
ના, હવે તો કલાક કે હવે બે.
ભાઈ મને કોક વાંહે આઈડું શું?
ચા કોઈ નથી, કોઈ નથી પણ તારો
અરે આયા કણે હા થઈ ગયો કોઈ કે. અરે હકીકત.
હવે એટલે હવે દાને હેરી કરે હે ભૂત.
મને કઈ રીતે
માજુ ભાઈરે કરી. હવે કડી ખવાર પાડવાની હે ને પછી આપણે વયા જઈએ ઘરે. અને પછી આપણે હે ને આપણા ગામમાં ઓલા બાબા રહ્યા ને એમને બોલાવીને ભૂત ભગાડી દેવી આપણી વાડીમાં.
હમ ખાય છે પછી હમણાં પછી માવો ખા હાલે અત્યારે.
તો હમણાં ઘડીક રહીને આપણે વહી જઈએ ઘરે, બરોબર? હા, આમાં કોક આકા આવ્યો ઘડીક ભખો કરવી કે હવાય પડી જાય.
હા
તા ત્રણ વાગી જાય ઘરે સાતથી
હા,
હાલે ફેર પૂછવો.
પછી કઈક વિચારી જાય.
તમે બે મારું હાથું નતા માનતા કા?
હમ.
ખબર પડે ને હવે?
ના, હે તો કઈક ખરું. મને સારી કહી દઉં હો.
એ ભાગો, આમ ઊભું ઓલું ભૂત.
હા, ભાગો ભાગો.
આ ઉભા ઉભા વાત કહું.
બાબા.
હવે આપણે રોજ આડી આવવાનું હોય, આ ભૂત આપણને રોજ બીવડાવે, કેમ મેર આવે?
હા, સારું કઈ કરવું પડશે હો.
એટલે આપણે આપણા ગામમાં ઓલા બાબાને આપણે કાલ લઈ આવી અને કાલ આપણે અહીંયા ભૂતને ભગાડી દઈએ.
હા
એટલે આપણે હે ને કાલ આપણા બાબા રહે ને ગામમાં, એમને બોલાવી લેવી.
હા
એમનું લીંબુ મંતર ને જંતર મારી મારીને ભૂતને ભગાડી દઈશ, એટલે આપણે કોઈ વાંધો નહીં.
હા.
એટલે હવે મારું હોંડાઈ ક્યાં પડ્યું હોય, શું કરશો હવે?
એ હવે છે ને હવે લેવા જઈશું અત્યારે. અત્યારે હવે જવાય નહીં, હવે લઈ જઈશું આપણે એ બાબાને લઈને.
તો હાલો હવાઈ લઈ જઈશું, કાલ બાબાને લઈને આવશું, બરોબર? હાલો.
હા, હાલો.